gujarat રાજ્ય માર્ગ અને વાહન વ્યવહાર નિગમ દ્વારા હાલમાં સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ અંતર્ગત અંકલેશ્વર શહેર એસટી ડેપો દ્વારા ડ્રાઈવર, કંડક્ટર અને કર્મચારીઓનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે હેતુસર અંકલેશ્વર અર્બન હેલ્થ સેન્ટરના સહયોગથી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ડેપો મેનેજર જગદીશ ગાવિત, ડેપોના વહીવટી કર્મચારીઓ સહિત ડ્રાઈવર અને કંડક્ટરો તેમજ મુસાફરોએ આરોગ્યની ચકાસણી કરાવી હતી, સાથે વિનામૂલ્યે જરૂરી દવાઓ આપવામાં આવી હતી. આ પ્રસંગે ડેપો મેનેજર જગદીશ ગાવિત, અર્બન હેલ્થ સેન્ટરના ડોક્ટર સાજેબ અને જીગર પારેખ સહિત હેલ્થ સેન્ટરની નર્સિંગ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
જેબી ગાવિત, ડેપો મેનેજર, અંકલેશ્વર. આજ રોજ અંકલેશ્વર ડેપો ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત ડ્રાઈવર, કંડક્ટર તેમજ મિકેનિક અને મુસાફરો સહિત સ્વાસ્થ્ય જળવાઈ રહે અને તંદુરસ્તી રહે તે હેતુથી અર્બન હેલ્થ સેન્ટર અંકલેશ્વર દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક તેમજ મુસાફરોનું પણ હેલ્થ ચેકઅપ કેમ્પ કેમ્પ કરી એ લોકોને નિઃશુલ્ક દવા વિતરણ કરવામાં આવેલ છે.
હું જીગર પારેખ, એમપીએડબલ્યુ, અર્બન હેલ્થ સેન્ટર, અંકલેશ્વર. આજ રોજ અંકલેશ્વર સિટી બસ ડેપો ખાતે એક ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ મેડિકલ કેમ્પની અંદર એમબીબીએસ ડૉક્ટર ડૉક્ટર શહેબાઝ, એમપીએડબલ્યુ જીગર પારેખ, એએનએમ બેન, સ્ટાફ નર્સ પટાવા સહિતના સ્ટાફ ઉપસ્થિત રહ્યા છે. આ આ કેમ્પની અંદર ડેપો મેનેજર, ડ્રાઈવર, કંડક્ટર સહિતના સ્ટાફ અને અહીંયાના મુસાફરોએ આ કેમ્પનો ભવ્યથી ભવ્ય લાભ લીધો છે.